નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ બાવીસ પાંચ બે હજાર પચીસ, વાર થયો ગુરુવાર. મિત્રો, આજે મિત્રો જાણી લેવી બજાર ભાવ. આવા ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરોનો નીચો ભાવ ત્રણ હજાર બસો સાઠથી ઊંચો ભાવ ચાર હજાર નવસો ને પચાસ રૂપિયા સુધી. વરિયાળી અગિયારસો એકાવનથી છ હજાર એકસો ને પચાસ રૂપિયા સુધી. ઈસબ ગુલાબ ઓગણીસો પાંત્રીસથી અઠ્યાવીસો ને અગિયાર રૂપિયા સુધી. રાયડીઓ અગિયારસો વીસથી બારસો રૂપિયા સુધી. તલ પચીસો પચાસથી પચીસો ને પચાસ રૂપિયા સુધી. સુવા તેરસો છવ્વીસથી સોળસો ને બાસઠ રૂપિયા સુધી. અજમો એક હજારથી સત્યાવીસો ને એકત્રીસ રૂપિયા સુધી અને મેથી નવસો એકત્રીસથી નવસો ને એકત્રીસ રૂપિયા સુધી. અને આ ત્યાં ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર પર. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ શેર અને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.